Audio Jungle.
તો કેમ છો મિત્રો? જય માતાજી, જય દ્વારકાધીશ, જય મેળી. નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણે જવાનું છે શિહોર ને તમને પણ મજા કરવાની છે. આગલા બ્લોગમાં તમને પણ મજા આવી હોય તો જરાક લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરજો અને ન જોયો હોય, આમાં નવા હોય તો જરાક આપણો આગલો બ્લોગ જોતા આવજો. ભાવનગર આપણે ભૌતિકભાઈની શોપે આવ્યા હતા અને બધા મોટા મોટા ક્રિએટરો આવ્યા હતા ને ફૂલ મજા કરી છે. તમે જોતા હો જલ્દી જલ્દી નવા બ્લોગમાં, બહુ મજા આવશે. આગળનો આની આગળનો જ બ્લોગ છે. તો હાલો આપણે કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જવાનું છે શિહોર, તમને પણ મજા કરાવવાની છે. પહેલાં જવાનું છે બરવાળા, તો પહેલાં બરવાળા મળીએ પછી શિહોર મળીએ. હાલો તો જો આપણે બરવાળા પહોંચી ગયા, આપણા ભાઈનું ઘર છે અને અમે ખાવી છે એવી હિંચકો. અને આ છે આપણા મહેમાન, આમને તમે ઓળખતા હશો કદાચ, આપણા કાનભા હે. કાનભા
નાની મોટી હસ્તી,
નાની મોટી હસ્તી છે, નાની નથી.
નાની જ તે, મોટી નહીં.
અને જો આ ફઈ આપ્યું હોય ભાઈ સિંગ ખાવા, અને આ લાડવો છે, કેનો લાડવો મને નથી કે ભાઈ. એક એક ચેલો ચેલો પડ્યો હોય કે ચેલો ખાઈ નાખો એવું છે.
ગોળનો ગોળનો લાડવો છે.
ઉધરા તો તાવવાની છે. કાલ ભૌતિકે ચાર આઈસ્ક્રીમ ખવડાવી દીધા દાબી દીધી. હાલો સિંગ ખાવા તમારે કહ્યું તો હા જોતા રહેજો બરોબર. શું કહો જયદીપભાઈ?
બસ મજા. જય રામાપીર.
જય રામાપીર, જય રામાપીર.
અમારા ભાઈ અજયભાઈ એમને સ્પેશિયલ સન્માનિત કર્યા છે.
Thank you, thank you.
પેશે
હા હું કીધું આપણે તમે આ
મોગલધામ ભાયલા મંદિર ટ્રસ્ટ તરફથી આપેલી છે અને મંદિરમાં જ સન્માન કરેલું છે.
સરસ, thank you, thank you, દિલથી આભાર.
જય રામાપીર, જય મોગલ.
જય રામાપીર, જય જય મોગલા.
સ્પેશિયલી એમના ઘરે આવ્યા છે.
સ્પેશિયલી આપણું સ્વાગત કર્યું છે. જિંદગીમાં મારું કોઈએ સ્વાગત નથી કર્યું, પહેલું સ્વાગત કર્યું છે અમારા જયદીપભાઈ. એ રીતે ભાઈ મોગલ ધામમાંથી આવેલી આ ચાદર યાર મને આપી છે, હું દિલથી હાચવી છે યાર.
જયદીપભાઈનો ખૂબ ખૂબ આભાર.
આભાર, આભાર, આભાર.
આભાર રામાપીરનો.
ના ના. તો મિત્રો આપણે બરવાડામાં આપણે ચોથા ભગત આપણે આખ્યાનનું આમ કહેવાય ને કે એક મૂળ હતું એ આપણે આ ચોથા ભગતની અહીંયા આપણે આ એક પૂછતા અહીંયા અહીંયા જ પૂછતા ને જયદીપભાઈ, આ રામાપીર એમને ઘરે મૂકેલા છે.
હા,
આ પાઠ છે એમનો.
એમનો જૂનો પાઠ
હા, અને આ ચોથા ભગત આપણે જોઈ લે. જો અહીંયા દર્શન કરવા પડે ને યાર.
સમાજી લઈ
સમાધિ લઈ લો ને, કઈ જગ્યાએ લીધી?
નીચે,
નીચે છે ને સમાધિ. હાલો તો હમણાં તમને તમે આ જોવો, આ રામદેવ પીરનો પાઠ છે અહીંયા ને એમ તમને સમાધિ પણ છે, તો સમાધિ પણ દર્શન થાય છે નીચે છે ને.
આ નીચે ચાલો.
તો હાલો આપણે નીચે પણ તમને બતાવી દઉં. તો જો હાલો તમને સમાધિ પણ બતાવી દઈ. તો જો આ ચોથા ચોથા ભગત છે આ, એમને અહીંયા જ્યારે એમની મરણ તિથિ થઈ ત્યારે આપણે એમને સમાધિ લઈ લીધી છે અહીંયા ને અહીંયા. આ એમની સમાધિ છે ને અહીંયા પૂજે છે દરરોજ. આ એમના દીકરાના દીકરા આપણા જયદીપભાઈ છે, આપણા ફ્રેન્ડ છે. કે જય રામાપીર, જય રામાપીર.
જય રામાપીર, જય રામા.
તો આ સમાધિ.
હમ.
તો યાર જિંદગીમાં આમ દિલથી આનંદ થાય છે કે ભાઈ આ છે ચોથા ભગતની યાર લાસ્ટ પેટી, જેમાં ચોથા ભગત વગાડતા હતા અને એ પણ આજ પહેલી વખત મને અડવાનો મોકો મળ્યો છે ભાઈ. ચોથા ભગત અમારે એક આખ્યાનમાં એક મૂળ કહેવાય, પાયો કહેવાય અમારે ચોથા ભગત યાર, વડલો કહેવાય.
વડલો.
હા એમની પેટી એ ભાઈ મને વગાડવાનો મોકો મળ્યો એ યાર. ઓકે, મને બહુ ઓછી ફાવે પણ આમ આ કોને યાર, આવું કોને મળે? તમે તમે
રામા રૂપ બતાવજો, કરું તું પેણો લઈને દૂર, આ કોડિયાના કોડ મટાડશે. બાપો હાજા કરે સરી, હાજા કરે છે.
આવી તારી વાડીનો તો ધણી, તારી વાડીનો તું ધણી અને લીલી રાખજે તારે કો.
આરતી ઉતારો જમલના કુંવરની,
આરતી ઓ તારો યજમલના કુંવરની, રામા કુંવરને દરારી રે વાલા.
રામા કુંવરને દાદારી રે વાલા.
પેલો પર ચોરે પીરે પારણીએ પૂર્યો,
પેલો પર ચોરે પીરે પારણીએ પૂર્યો,
ગુમ ગુમના પગલા પાડા રે વાલા.
કુમકુમ ના પગલા પાડ્યા રે રામા.
આરતી ઓ તારો યજમલના કુંવરની. મારા કાકો જો બેઠો હે, આ જો બેઠો, મારી વાટ જોઈ છે ને હવાર હવારનું ખાઈ કે મારા કાકા કાંઈ બોલે જ નહીં. વ્લોગ ચાલુ કરી દે એટલે ગાય બને. આમ તો રજા પડાવી છે મારા કાકાને સ્પેશિયલી. કેમ છો?
એમાં કેટલા વાગી ગયા છે?
કેટલા વાગી ગયા વાત ન પૂછો, ચાર વાગી ગયા હે.
ચાર વાગી ગયા એમાં.
હું બહુ હેરાન થઈ ગયો, તમને રજા પડાવી અને હું બહુ મોડો થઈ ગયો. સવારના ટોટલ હાથ ફોન થઈ ગયા છે. આગો બેસ. કેમ છે કાકા? ચલ જા. ઓ ભલે અહીંયા હિંદોળો હે, મારા ભાઈને ઘરે હિંદોળો, મજા કરી, કઈ વાંધો નથી. કેમ છે આમ સારું છે ને તમને?
શાંતિ શાંતિ, તમારી જેવું નથી.
તો ભલે. એ વ્લોગ ચાલુ કરી દો એટલે કઈ બોલે જ નહીં. પુલાવ, પાપડ, ગાંઠિયાનું શાક, પછી સેવ મમરા, એક બીજું શાક, પાપડ, ત્રણ ખાઈ ગયો કૂતરો. હા
એ ખાધો.
ખોટું ન હોય.
તો કેમ છો મિત્રો? આપણે તો ચાલે થઈ ગયા, બ્લોગ ચાલુ છે. તો અમે આવી ગયા છીએ હોર. હું મારો ભાઈ બસ મારો કલેજો અને આપણી મનુ ડાર્લિંગ.
પક્કા જી કે અમે જઈ રહ્યા છીએ કયું ગામ? ગોમતેશ ગોમતેશ્વર. હે અજ્યા, ક્યાં જ આવી છી?
My love Sihor.
ક્યાં જ આવી છી? ગોમતેશ્વર. ક્યાં?
ગોતમેશ્વર, ગોતમેશ્વર.
ગોતમેશ્વર.
એ શિહોર વાળાને ખબર હોય પછી આપણને ગોતમેશ્વર ને.
ગોમતેશ ગોતેશ્વર ગોતેશ્વર ગોતેશ્વર. આ ગેટ આવી ગયો છે.
જો આ છે ગોતમેશ્વર, આપણા શિહોરનું મહાદેવ. આ પગલા છે, કયા ભગવાન ના હોય મને નથી ખબર.
કેસર બતાવજો અને ઘસેલું ઓલું ચંદન છે ને એ બતાવજો. જો આવું.
મેલડીમાં ભાઈ ગોતમેશ્વર ભાઈ, જો આનો ખાલી અવાજ સાંભળો તમે.
ચોમાસામાં ઉપર અહીંયા ઉપરથી જવાના આપણે આવ્યા ને એ.
આ બધે પાણી ભર્યા હોય ભાઈ, જો એટલા એટલા પાણી ભર્યા હોય, આ જે કલર નથી મારેલો ને ત્યાં સુધી પાણી ભર્યા હોય, આ ફૂલ જાતું હોય. હાલો હજુ આગળ આપણે ઘણું જોવાનું, હાલો જોતા રહેજો. તો જો ભાઈ આ છે શિહોરનું લોકેશન. કોણ કોણ આવ્યા છે જરાક કહેજો. આઈ લવ શિહોર. જો હાય હાય, એમાં ડુંગરો નો દી આવે ને આમ કેવું આમ મસ્ત મજાનું, હે કેવી મજા આવે. અહીંયા હવે આપણે બનાવવાની છે એકાદો વીડિયો ઉતારીએ, પછી ફોટા બોટા પાડી લઈએ, પછી મળી આગળ. આમ જો તો બતક બતક કેવું પણ આમ જો જો મસ્ત બતાવું. જો હવે દેખાય એક નંબર.
ઓલા બતક બતાય.
કાં સુની હાસુ કેજે.
આને આવડતી નહીં તો જોજો, જઈની હોય એની ઉપાડી છે.
ઘરની જ છે, વાંધો નહીં આવે.
રોક જા, રોક જા.
આયો આયો મારા કાળજાનો કટકો આયો આયો. હાલો બેઠો, હાલો આપણે હવે જવાનું છે ગામડે. અને અહીંયા ફૂલ મોજ કરાવી મારા કાકાએ, ફૂલ મોજ કરીને એમને તો બહુ કરી છે, મને એવું લાગ્યું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આને જાજી.
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, રાજી કરી.
કયા ભાઈ?
હા ભાઈ, હાલો હાલો તો હવે ડાયરેક્ટ ગામડે મળીએ. જવાનું મોડું થઈ ગયું, ચાર્જિંગ ઓછું છે.
Audio Jungle.